પરીક્ષામાં 12મામાં નપાસ થયો. ખબર પડે ને નપાસ થવાની? એટલે આગળ ભણી શકાય નહીં. તો પછી એ ઘરે કઈ કીધું એણે, મમ્મી પપ્પાએ પૂછ્યું કે શું રિઝલ્ટ આવ્યું તારું? તે કે હું તો નપાસ થયો છું. તો મમ્મી પપ્પા તો નોકરી જ હતા, નોકરી ખૂબ જ ભણેલા ગણેલા અને નોકરી કરતા હતા. તો એમને ખૂબ દુઃખ થયું કે અમે આટલા નોકરી કરીએ છીએ અને મારો છોકરો 12મામાં કે નપાસ થયો. તો એમણે શું કીધું કે કંઈ નહીં, હવે કે આના એની જાતે જ એને આપણે કંઈ કંઈ કરીએ કોઈને કે ભણો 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 તો અસર ના થાય. પોતાની જાતે જ આપણે નક્કી કરીએ કે મારે હવે ભણવું જ છે, આ કામ મારે કરવું જ છે, તો જ આપણા પર વધારે અસર થાય. અત્યારે તમને વધારે પડતો આપણે કે કે કરીએ, ભણો, સફાઈ કરો, ગણવેશ પહેરો, આ કરો, તે કરો, પણ જ્યાં સુધી તમને પોતાના મનમાં એમ ના થાય કે મારે આ કામ કરવું છે, ત્યાં સુધી અમે રોજ બોલીએ છીએ ને તો એનો કોઈ અર્થ થતો નથી. સાહેબ રોજ કહે છે ને, ઘડિયા તૈયાર કરો, ઊભા કરાવે છે, પછી તમને આ સજાઈ આપી, અંગૂઠા પકડાયા, ઉઠક બેઠક બધું કરે છે સાહેબ. કોના માટે કરે છે? તમારા માટે, બરાબર? તમારા માટે જ કરે છે ને કે તમને ઘડિયા આવડે, તમે કંઈક આગળ જાઓ, એના માટે સાહેબ કહે છે. પણ તમે જાતે નક્કી ના કરો ત્યાં સુધી ગમે તેમ સાહેબ કહેશે ને તમને કોઈ અસર થશે નહીં. તો આ મા બાપને શું થયું કે મારો છોકરો તો હવે કે નપાસ થયો છે, હવે અમે કે કે કરશું તો આના ઉપર કોઈ અસર થશે નહીં. તો એને મમ્મી પપ્પાએ શું કીધું, કંઈ વાંધો નહીં, નપાસ થયો છે ને, એમણે એમના આગળના આગળ ભણવા માટે કે આગળ હવે કોલેજ કરશે કે કોઈ પણ લાઈનમાં જોડાશે, એમના માટે એમણે પૈસા તૈયાર રાખ્યા હતા 2 લાખ રૂપિયા. કેટલાના ભેગા કરીને રાખ્યા હતા એના માટે? 2 લાખ. એને કે વાપરવા મની પોકેટ માટે થઈને, ભણવા માટે થઈને, બધા ખર્ચા કરી 2 લાખ એમને તૈયાર રાખ્યા હતા. આ 2 લાખ આવતા વર્ષે એને ભણવામાં કામમાં આવશે. તો એને ચેક લખીને આપી દીધો મમ્મી પપ્પાએ કે ભણવું નથી ને ત્યારે આ ચેક છે, આ પૈસા 2 લાખ, ત્યારે જ્યારે મન થાય ત્યારે વાપરવાના, પણ આવતા એક વર્ષ સુધી તને કોઈ પણ બીજો કોઈ એક્સ્ટ્રા રૂપિયો મળશે નહીં. એક વર્ષ સુધી તારે વાપરે જ જવાના. તો છોકરા એમ તો જેમ જેમ જરૂર પડી એમ એમ પૈસા ઉપાડવા લાગ્યો. હવે ઉપાડવા લાગ્યો, 10 મહિના થયા, હજી તો એક વર્ષ કમ્પ્લીટ થયું નહોતું. 10 મહિના થયા ત્યાં સુધી તેના પૈસા પૂરા થવાયા. હવે છોકરાને વિચાર થયો કે હવે તો 10 મહિના જ થઈ ગયા છે, હજુ તો મારું વર્ષ પૂરું થયું નહીં, હવે પૈસા તો પૂરા થવાયા છે, હવે શું કરીશ કે હું લાઈને કે હું થોડું કે કંઈક કમાવા જઉં, થોડા પૈસા ભેગા કરી લાવું. તો એ ગયો બહાર, ગમે તે દુકાનમાં જાય, કંઈ પણ કામ માગવા જાય ગમે તે જગ્યાએ, તો બધે તો ભણવાનું જ માગતા હતા કે કઈ લાયકાત છે તમારી, શું ભણેલા છો, સારું નોકરી કરવી હોય, વધારે પૈસા કમાવા હોય તો વધારે પૈસા કમાવા હોય તો ભણતર જોઈએ. મને ખબર પડી ગઈ છે કે જીવનમાં જો આપણે સારી રીતે જીવન જીવવું.